જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે આપણે આપણા પિતૃઓનો ફોટો કઈ દિશામાં લગાવવો જોઈએ, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે કઈ દિશા નિશ્ચિત હોય છે તે જાણીશું. જો આપણે ખોટી દિશામાં ફોટો લગાવીએ છીએ તો એનાથી આપણા ઘરમાં ખૂબ દુઃખ દરિદ્રતા આવે છે, બીમારીઓ આવે છે અને સુખનો નાશ થાય છે. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલ Shree Hari Bhakti Rasને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો તમને વીડિયો પસંદ પડે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને આ બધી જાણકારી બીજા લોકો સુધી પણ પહોંચાડજો, જેથી બીજા લોકો પણ જાણી શકે. તો ચાલો આપણે જાણીએ આપણા પિતૃઓનો ફોટો કઈ દિશામાં લગાવવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ઘરની દરેક દિશામાં યોગ્ય વસ્તુ રાખવામાં આવે તો ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે, સમૃદ્ધિ આવે છે, ઘરના લોકો સુખી જીવન જીવે છે. જો ખોટી દિશામાં રાખવામાં આવે તો નકારાત્મક ઉર્જા આવે છે, ગરીબી અને બીમારીઓ ઘેરી લે છે. વાસ્તુશાસ્ત્રમાં પૂર્વજોના ફોટા મૂકવાની સાચી દિશા પણ જણાવવામાં આવી છે. પિતૃપક્ષ સત્તર સપ્ટેમ્બરથી શરૂ થયો છે, જે બીજી ઓક્ટોબર સુધી ચાલશે. આ સમય દરમિયાન મૃત પૂર્વજોની આત્માની શાંતિ માટે ઘરમાં શ્રાદ્ધ, તર્પણ વગેરે ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે. આ સમય દરમિયાન કેટલાક નિયમો ધ્યાન રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂર્વજોના ફોટા લગાવવા માટે દક્ષિણ દિશા શ્રેષ્ઠ માનવામાં આવે છે. દક્ષિણ દિશા એ યમની દિશા છે. મૃત પૂર્વજોનો ફોટો દક્ષિણ દિશામાં લગાવવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂર્વજોના ફોટા પૂજા રૂમમાં કે મંદિરની ઉપરની બાજુ લગાવવા એ અશુભ માનવામાં આવે છે. તેથી પૂજા રૂમમાં ક્યારેય પૂર્વજોના ફોટા ન લગાવવા જોઈએ. જો તમારા પૂર્વજોનો ફોટો જૂનો હોય તો પણ તેને સારી ફ્રેમમાં બાંધી લો, એટલે કે નવી ફ્રેમ કરાવી લો. ઉપરાંત તેની જે માળા તમે પહેરાવો છો તે પણ સ્વચ્છ અને સારી સ્થિતિમાં હોવી જોઈએ. ફોટા પર તૂટેલી કે ક્ષતિગ્રસ્ત માળા ન પહેરાવવી. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં પૂર્વજોના ઘણા ફોટા ન લગાવવા, પૂર્વજોનો એક જ ફોટો રાખવો જોઈએ. આ વિડીયોમાં જે મેં જાણકારી આપી છે તે સામાન્ય માન્યતાઓ અને માહિતી પરથી લીધેલી છે, તો તેનું તમે ખાસ ધ્યાન રાખો.
જો આ જાણકારી તમને પસંદ પડી હોય અને તમને ઉપયોગી લાગી હોય તો મારા વિડીયોને એક લાઇક આપજો અને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો અને કમેન્ટમાં જય પિતૃદેવ જરૂરથી લખજો. આવા જ અવનવા વીડિયો જોવા માટે ચેનલ Shree Hari Bhakti Rasને સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં જે ઘંટીનું નિશાન છે એના પર દબાવીને તમારે બધા પર ક્લિક કરવાનું છે, જેથી બધા વિડીયોની જાણકારી તમને સમયસર મળતી રહે. અને આ વીડિયો જોવા માટે ધન્યવાદ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.